લિક્વિડ જે છે એને એફએસએલ SURAT ખાતે વધુ ચકાસણી અર્થે મોકલવામાં આવેલ છે અને આ અનુસંધાને પોલીસે જે છે અ, પ્રાથમિક અ, તપાસ હાથ ધરેલ છે. બીએનએસએસની કલમ પાંત્રીસ એક ઈ મુજબ તપ- અ, દાખલ થયા બાદ અ, એની તપાસ હાથ ધરવાયેલ છે. મજકૂર આરોપી હાલ પોલીસ કસ્ટડીમાં છે. વિશેષ પૂછપરછ ચાલી રહેલ છે. આ ગુ- આ જે મુદ્દામાલ જે છે એ કોણે એને આપ્યો છે, એ ક્યાં લઈ જવાનો હતો, શું વાપરવાનો હતો અથવા આ પોતે જ વાપરે છે અથવા કોઈ અન્ય ઇસમને ડિલિવરી કરે છે, એ બાબતે વિશેષ તપાસ, પૂર્ણ તપાસ થયા બાદ જ મૂળ હકીકત મળી શકે તેમ છે. લિક્વિડ જે છે એને એફએસએલ SURAT ખાતે વધુ ચકાસણી અર્થે મોકલવામાં આવેલ છે અને આ અનુસંધાને પોલીસે જે છે અ, પ્રાથમિક અ, તપાસ હાથ ધરેલ છે. બીએનએસએસની કલમ પાંત્રીસ એક ઈ મુજબ તપ- અ, દાખલ થયા બાદ અ, એની તપાસ હાથ ધરવાયેલ છે. મજકૂર આરોપી હાલ પોલીસ કસ્ટડીમાં છે. વિશેષ પૂછપરછ ચાલી રહેલ છે. આ ગુ- આ જે મુદ્દામાલ જે છે એ કોણે એને આપ્યો છે, એ ક્યાં લઈ જવાનો હતો, શું વાપરવાનો હતો અથવા આ પોતે જ વાપરે છે અથવા કોઈ અન્ય ઇસમને ડિલિવરી કરે છે, એ બાબતે વિશેષ તપાસ, પૂર્ણ તપાસ થયા બાદ જ મૂળ હકીકત મળી શકે તેમ છે.